Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. લોકસભા ચૂંટણી પહેલાં મહારાષ્ટ્રમાં કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. વાત જાણે એમ છે કે કોંગ્રેસ નેતા મિલિંદ દેવરાએ કોંગ્રેસના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપી દીધું છે. તેમણે પોતે ટ્વીટ કરીને આ જાણકારી આપી છે. જ્યાં દોસ્તો, કોંગ્રેસથી નારાજ ભૂતપૂર્વ સાંસદ મિલિંદ દેવરાના શિવસેનામાં જોડાવાની ઘણી ચર્ચા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે તેઓ શનિવારે આની જાહેરાત કરવા જઈ રહ્યા હતા, પરંતુ કોઈ કારણોસર તે થઈ શક્યું નહીં. જ્યાં દોસ્તો, તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક્સ પર લખ્યું કે આજે મારી રાજકીય સફરના એક મહત્વપૂર્ણ પ્રકરણના સમાપનની નિશાની છે. પ્રાથમિક સભ્યપદમાંથી મેં મારું રાજીનામું આપ્યું છે. જ્યાં દોસ્તો, કોંગ્રેસ પાર્ટી સાથે મારા પરિવારના પંચાવન વર્ષના સંબંધોનો અંત આવ્યો છે. હું તમામ નેતાઓ, સહકાર્યકરો અને કાર્યકર્તાઓનો વર્ષોથી તેમના અતૂટ સમર્થન માટે આભારી છું. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.